નમસ્કાર, હું Mahesh Rabari, ફાઇનાન્સ એડવાઇઝર, છેલ્લા પાંચ વર્ષથી આપની વચ્ચે સેવા આપી રહ્યો છું. આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ટેક્સ રિબેટ માટેની વાત કરી છે, એની વિશે આપણે વાત કરવાના છીએ. આપ જોઈ શકો છો, હું ટેક્સ રિબેટ માટેની જે બે મેં એક તો ન્યૂઝ પણ સાંભળ્યા હતા, ન્યૂઝના પછી અત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પેમ્પલેટ મારા ઘરે આવ્યું, એ પણ મેં જોયું. તો આ બંને વસ્તુને સાથે લઈને મેં વીડિયો વીડિયો બનાવી રહ્યો. તો આપ જોઈ શકો છો, પહેલાં આપણે વોટ્સઅપમાં જતા રહીએ, બંને વસ્તુ આપણે બતાવી દઉં છું. આનો સ્ક્રીનશોટ લઈ લો પહેલાં તમે, આનો સ્ક્રીનશોટ લઈ લેજો, તમે શાંતિથી વાંચી શકશો. આમાં પૂરી વિગત આપેલી છે, તો પણ મોટું મોટું તમને સમજાવી દઉં છું કે તમારે પ્રાઇવેટ પ્રોપર્ટી હોય તમારી, એટલે રેસિડેન્શિયલ પ્રોપર્ટી હોય, તો એની અંદર તમે સો ટકા સુધી રિબેટ લઈ શકો છો. જ્યારે કોમર્શિયલ પ્રોપર્ટી હોય, એટલે જે વેપાર ધંધાના રિલેટેડ કામો થતા હોય, જે પણ કોમર્શિયલ પ્રોપર્ટી હોય, તો ત્યાં એટલે રહેણાંક પ્રોપર્ટીની અંદર સો ટકા અને વ્યવસાયિક સાથે જોડાયેલા બીજા અન્ય કોઈ પણ કામ સાથે જોડાયેલી જ્યારે તમારી મિલકત હોય તો એની અંદર તમારે પંચોતેર ટકા સુધીની રિબેટ મળે છે. આ રિબેટ શેના ઉપર છે? જે ઇન્ટરેસ્ટ લાગ્યો છે, ટેક્સ ઉપર જે ઇન્ટરેસ્ટ લાગ્યો છે એના ઉપર રિબેટ છે. એની ખાસ ધ્યાન રાખજો. વ્યાજ માફી યોજના છે, ઉપર લખેલું પણ છે, આપ જોઈ શકો છો ચોખ્ખું જોવા લખેલું છે અહીંયા વ્યાજ માફી યોજના, બરાબર. હવે આપણે બતાવી દઉં કે આની જાહેરાત જો સંદેશમાં પણ આપણે જોઈ હતી, સંદેશની પેપરમાં પણ આ જાહેરાતો આપેલી હતી સો ટકા સો ટકા વ્યાજ માફીની. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આ ઉત્તર ઝોનનું આ પેમ્પલેટ છે મારી પાસે, જે જે ઝોન ઝોનની ઓફિસો પણ જે છે એનો પણ અહીંયા એડ્રેસો આપેલા છે બધા ઝોનોના, અને એની પણ વિગતો આપેલી છે. આ તમામ આ વસ્તુનું ધ્યાન રાખશો અને થઈ શકે એટલા જલ્દી તમને જો પોસિબલ હોય તો પેમેન્ટ કરીને વ્યાજમાં માફી લઈ શકો છો. સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વાત કરું તમને, તો તમારે ટેક્સ બિલ તમારે ડાઉનલોડ કરવું હોય તે પણ તમને હું બતાવી દઉં છું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ઓફિશિયલ નંબર છે મારી પાસે, તેના નંબર કોપી કરી આપણે હાઈ લખીને મોકલશું. જો અહીંથી તમે પોતાનું ટેક્સ બિલ ડાઉનલોડ કરી શકો છો. ખાલી તમારી પાસે ટેનામેન્ટ નંબર હોવો જોઈએ. ટેનામેન્ટ નંબર તમને સ્લીપ તમારી ટેક્સ પેમેન્ટ કર્યું હોય એની સ્લીપ ઉપરથી પણ મળી જશે અને તમારા ટેક્સ બિલ ઉપર, જૂના ટેક્સ બિલ ઉપર પણ મળી જશે. ત્યાંથી નંબર તમને હું આપી દઈશ. જો તમારી જોડે ના હોય, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો વોટ્સઅપ નંબર ના હોય તો મને કોન્ટેક્ટ કરજો, હું તમને આપી દઈશ. આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ઓફિશિયલ નંબર છે, જોઈ લો, જોઈ શકો છો આપ મ્યુનિસિપલ કોર્પોરેશન જોઈ લો. અમે ટેનામેન્ટ નંબર અહીં નાખ્યો, પહેલાંથી મેં એકવાર બતાવી દઉં છું. જો આપણે એ હાઈ લખીને મેસેજ કર્યો, એટલે હાઈ લખીને મેસેજ કર્યો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો લોગો આવ્યો, એ ત્યાં આ લિસ્ટ ઉપર સિલેક્ટ લિસ્ટ ઉપર ક્લિક કર્યું. જોઈ લો, આ લિસ્ટની અંદર આપણે પ્રોપર્ટી પ્રોપર્ટી ટેક્સને સિલેક્ટ કર્યું અને સેન્ડ ઉપર ક્લિક કર્યું. સામેથી આ મેસેજ આ મેસેજ મળ્યા, ત્યાં આપણે ટેનામેન્ટ નંબર માગ્યો, ટેનામેન્ટ નંબર નાખ્યો. અહીંયા સિલેક્ટ કરવાનું કીધું આપણને મોબાઈલ કાં તો ટેનામેન્ટ નંબર. ટેનામેન્ટ સિલેક્ટ કર્યું અહીંયા, એટલે પછી આપણને ટેનામેન્ટ નંબર માગ્યો, ટેનામેન્ટ નંબર કોપી કરેલો હતો એ નાખ્યો અને અહીંયા બિલ ડાઉનલોડ થઈ ગયું. મધુસૂદન નાથાલાલ બરાબર, આ મારો ટેનામેન્ટ નંબર છે. હવે અહીંથી આપણે બિલ ડાઉનલોડ બિલ ડાઉનલોડ પર ક્લિક કરશું અને ડાઉનલોડ થઈ જશે. એક લિંક આવશે, લિંક પરથી બિલ ડાઉનલોડ થઈ જશે. જુઓ, લિંક આવી ગઈ. આપણે લિંક પર ક્લિક કરશું, સિમ્પલ આપણને મળી જશે ટેક્સ. અમે તમારો ટેક્સ જોઈ શકો છો કેટલું છે, કેટલું નહીં, અને એકદમ latest light bill, latest tax bill અહીંયા આવતું હોય છે. આગળના વિડીયોની અંદર મેં લાઇટ બિલ, ટેક્સ બિલ કઈ રીતે ડાઉનલોડ કરવું એના વિશે પણ બતાવ્યું છે, આપ જોઈ શકો છો. આવી જ માહિતી માટે મને ફોલો, શેર, સબસ્ક્રાઈબ કરી શકો છો. તો અમારો હેતુ કોઈ પણ આમાં પૈસા કમાવાનો નથી, બરાબર? મારો ફાઇનાન્શિયલ એડવાઇઝરનો વેપાર છે, એટલે હું I R D A certified financial advisor and loan consultant, I R D A certified insurance advisor છું અને ગ્રોમોર સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ એડવાઇઝર છું, સાથે જ લોન કન્સલ્ટન્ટ છું. તો આપ જોઈ શકો છો. જો આપણે બતાવી દઉં છું લાઇટ બિલ, અરે ટેક્સ બિલ, સોરી. મને શું કે લાઇટ બિલ, ટેક્સ બિલ સાથે નામ લેવાની આદત છે, એટલા માટે થોડી પ્રોબ્લેમ થઈ જતી હોય છે ઘણી વખત. ઓકે, જો આ લેટેસ્ટ આપણું ટેક્સ બિલ છે, મળી ગયું. Same tenement number, same tenement number, latest date, બરાબર? બે હજાર પચીસ ચોવીસ ફાઇનાન્શિયલ યરનું આપણી બિલિંગ યર બે હજાર ચોવીસ પચીસ આપણી જોડે છે, બરાબર? તો આપ જલ્દી જલ્દી શક્ય હોય એટલું, જો આપથી પોસિબલ હોય તો આપ ક્લિયર કરીને આ સેવાનો લાભ લઈ શકો છો. લિમિટેડ ટાઈમ માટે છે. એકત્રીસ માર્ચ છેલ્લી ડ્યુ ડેટ છે આની. ચૌદ માર્ચથી એકત્રીસ માર્ચનો ટાઈમ છે, એટલે માર્ચ એન્ડિંગ પહેલાં પહેલાં તમારે ક્લિયર કરી દેવાનું રહેશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.